આપને જાણ છે કે આપ દર મહિને તમારા બિઝનેસમાંથી જે ખર્ચાનું પેમેન્ટ કરો છો એ ખર્ચાનું પેમેન્ટ બિઝનેસમાંથી કમાયેલા પૈસામાંથી કરો છો કે સીસી અથવા લોનના પૈસામાંથી કરી રહ્યા છો? મિત્રો, આપ દર મહિને જે Profit કમાવો છો એ Profit ખરેખર કેશમાં કેટલો કન્વર્ટ થાય છે? જનરલી આપણા બિઝનેસમાં પ્રોફિટનો પ્રોબ્લેમ હોતો નથી, પણ લિક્વિડિટીનો પ્રોબ્લેમ હોય છે. અને બીજો પ્રશ્ન મિત્રો, શું આપ જાણો છો કે આપના બિઝનેસનો Profit મીન્સ આપ દર મહિને જે Profit કમાવો છો એ Profit કઈ જગ્યાએ રોકાઈ જાય છે અથવા ક્યાં Profit ચાલ્યો જાય છે? તો જનરલી આપણા બિઝનેસમાં Profit આપણી ઉઘરાણીમાં રોકાઈ જતો હોય છે, જ્યારે આપણે ઉધારીમાં માલ વેચતા હોય ત્યારે, અથવા સ્ટોકમાં આપણો Profit બ્લોક થઈ જતો હોય છે, અથવા આપણે આપણા સપ્લાયરને જ્યારે એડવાન્સ પેમેન્ટ આપવાનું હોય ત્યારે સપ્લાયરને એડવાન્સ પેમેન્ટ આપવામાં આપણો Profit બ્લોક થઈ જતો હોય છે. તો મિત્રો, શું તમારા બિઝનેસમાં પણ આવા જ પ્રોબ્લેમ છે અથવા આના જેવા કંઈ પ્રોબ્લેમ હોય તો નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરી અમારો ઓનલાઈન વર્કશોપ તમે બુક કરાવી શકો છો.